બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય બજરંગબલી દાદા. તો આજે આપણે આવી ગયા છીએ, એક સારો એવો વરસાદ થઈ ગયો છે જુનાગઢની અંદર, અને જુનાગઢની અંદર આપણે જે ડેમ આવેલો છે તે જોવા માટે આપણે આવી ગયા છીએ. તો તમે જે જોઈ રહ્યા છો તે આ ડેમ જવાનો રોડ છે રસ્તામાં, અને ટ્રાફિક પણ આગળ જતાં ઘણું બધું છે. એટલે તો આપણે ડેમની નજીક પૂગવા આવ્યા છીએ, તમે જે જોઈ રહ્યા છો તે. અને બરોબર ડાબી સાઈડમાં મોટું એવું ફોર વ્હીલનું પાર્કિંગ છે, અને ઉપર થોડાક જશું એટલે બીજું ડાબી સાઈડમાં એક ફોર વ્હીલનું પાર્કિંગ છે. ટુ વ્હીલ તમે ઉપર પણ લઈ જઈ શકો છો અને ડેમની નીચે પણ ટુ વ્હીલ રાખી શકો છો. તો તમે જે જોઈ રહ્યા છો તે આ વિલિંગ ડેમનો નજારો છે. હજી ધીમે ધીમે વરસાદ શરૂ થઈ ગયો છે, પણ આપણે લગભગ કલાક જેવું રોકાણા હતા, પણ અડધી કલાક પછી એવો વરસાદ આવ્યો હતો કે તમે કાંઈ દેખાય નહીં એવો. હવે એ તમને હું આગળ બતાવીશ. અત્યારે પણ વરસાદ આવી રહ્યો છે થોડોક એવો, બહુ ઝાઝો ન કહેવાય, બહુ ઓછોય ન કહેવાય, એવો વરસાદ એ અહીંયા આવી રહ્યો છે. અને ચારે બાજુ લીલુંછમ વાતાવરણ તમે જોઈ રહ્યા છો. અને આ વિલિંગ ડેમની અંદર ચાલવાનું જે બનાવેલું છે તે છે. અને આ તમે જે જોઈ રહ્યા છો તે વિલિંગ ડેમનો નજારો છે. જો કાંઈ દેખાતું નથી, અને વરસાદ પણ એ આગળ જે પડી રહ્યો છે તે બહુ જ એકદમ પડી રહ્યો છે, અને એ વરસાદ થોડીક જ વારની અંદર અહીંયા આવશે એટલે કંઈ દેખાતું પણ બંધ થઈ જશે. એવો જ વરસાદ અહીં વરસી રહ્યો હતો. અને પછી તો ઘણી બધી પાણીની આવક પણ થઈ ગઈ હતી. જો તમે અહીંયા બધા લોકો બધા એન્જોય કરે છે અને સેલ્ફીઓ લે છે. અને આ તમે જે જોઈ રહ્યા છો તે નીચેનો નજારો છે, અને આ ઉપરનો નજારો આપણે ડેમની ઉપર ચાલી રહ્યા છીએ તે છે.
હવે આપણે થોડીક જ વારમાં એકદમ જોરદાર વરસાદ આવશે. એ જો સામેથી તમે જોઈ રહ્યા છો તે વરસાદ આવી રહ્યો છે અને એકદમ જોરદાર વરસાદ પડશે. સામે ડુંગર ઉપરથી પણ પાણી તમે જોઈ રહ્યા છો તે જોરદાર આવી રહ્યું છે અને બાજુમાં જે ડેમ છે ત્યાંથી પણ પાણી જોરદાર આવી રહ્યું છે. અને આપણે હવે આગળ જઈ અને ત્યાંનો બાજુનો નજારો છે તે આપણે જોશું. આ મેં તમને જે બતાવ્યું હતું કે ડેમની ડાબી સાઈડમાં જે પાર્કિંગ ફોર વ્હીલનું છે તે છે અને એક આગળ અહીંયા ત્યાં પણ પાર્કિંગ ફોર વ્હીલનું છે. બંને બાજુ આપણે ફોર વ્હીલ પાર્કિંગ કરી શકીએ છીએ. અને આ ડેમનો નજારો છે. હજી ડેમ પૂરેપૂરો ભરાણો નથી, પાણીની આવક ડેમની અંદર ચાલુ થઈ છે હજી તો. અને આ નીચેના જે વૃક્ષો વાવેલા છે તે તમે જોઈ રહ્યા છો. એકદમ લીલુંછમ વાતાવરણ અને જે તમે એમ સોળે કળાએ ખીલેલું વાતાવરણ, એક નજારો તમે જોઈ રહ્યા છો. અને હજી આપણે આગળ આગળ ચાલ્યા જશું. અહીંયા માણસોની પણ ઘણી બધી ભીડ છે અને માણસો પણ ઘણા બધા જોવા આવેલા છે. જો હવે એકદમ વરસાદ પડી રહ્યો છે, એ આગળનું પણ દેખાવું થોડુંક મુશ્કેલ જેવું થઈ રહ્યું છે, તેવો વરસાદ અહીં પડી રહ્યો છે અને બધા અહીંયા ડેમની અંદર જોવા આવેલા છે. અને આ તમે જે જોઈ રહ્યા છો તે ડેમનો નજારો છે. આ ડેમ Junagadhની અંદર આવેલો છે. બસ સ્ટેન્ડથી લગભગ આ ડેમની બસ સ્ટેન્ડથી આ ડેમ લગભગ 6 કિલોમીટર જેવો થાય છે. અને આ ડેમનું નામ છે વીલીગ્ડન ડેમ. જે ડેમ ઘણો બધો જૂનો છે, લગભગ 100 વર્ષ પહેલાંનો આ ડેમ છે. અને એમ કહેવાય છે કે આ ડેમ અંગ્રેજોએ બાંધેલો હતો અને અંગ્રેજોના વખતનો આ બાંધેલો આ ડેમ છે, એટલે જ આ અડીખમ ઊભો છે હજી. એમનો કોઈ પણ જાતનું આનો પથ્થર કે પાણો પણ હલ્યો નથી હજી, એવો ને એવો એકદમ સુરક્ષિત આ ડેમ છે જો. અને અહીંયા લોકો ખાણીપીણી કરી રહ્યા છે અને કાવો બાવો પીવાનું પણ અહીંયા ફૂલ સગવડ છે. અને લારીવાળા પણ અહીંયા વેચવા આવી ગયા છે, તમે જે જોઈ રહ્યા છો તે. અને વરસાદી માહોલ છે એટલે શું કહેવું, એકદમ સરસ અને પ્રફુલ્લિત નજારો તમે જોઈ રહ્યા છો. અને સામેથી ગિરનારની ઉપરથી ઝરણા પડી રહ્યા છે પાણીના અને એ નજારો પણ ખૂબ જ સરસ છે, કારણ કે ચોખ્ખું દેખાશે નહીં, વરસાદ એકદમ આવે છે ફૂલ વરસાદ આવે છે એટલે આપણે અત્યારે ચાલુ વરસાદમાં જ આ વિડીયોગ્રાફી કરેલી હતી, એટલે એકદમ ચોખ્ખું ન દેખાય, પણ તમે થોડું થોડું જોઈ શકો છો. વરસાદ હવે સારો એવો આવે છે, મેં તમને જેમ કીધું હતું એમ. અને થોડીક જ વારમાં હું તમને બતાવીશ કે અહીંથી પાણી આવતું હતું તે એનો નજારો પણ. અને આ તમે ડેમનો ફરતો વ્યૂ જોઈ રહ્યા છો તે છે. આ ડેમનો ફરતો વ્યૂ છે એ તમને હું બતાવી રહ્યો છું. હું પણ ડેમની અંદર આંટો મારવા ગયેલો, જેથી કરીને વરસતા વરસાદની અંદર મેં પણ આ ડેમની મોજ માણી હતી અને તમે પણ માણો. જો તમારી પાસે સમય હોય અને તમે વરસાદ Junagadhની અંદર ચાલુ થાય અને પછી એક વખત ડેમની અંદર આંટો મારો તો તમને એનો નજારો કંઈક અલગ જ જોવા મળશે. અને આ મેં તમને કીધું હતું એ પાણી હું આવ્યો ત્યારે હજી તો ચાલુ નહોતું થયું, પણ અડધી કલાકની અંદર વરસાદ એવો આવ્યો કે આ પાણી ડેમની અંદર ચાલુ થઈ ગયું છે. એટલે હવે મને લાગે છે કે ડેમે થોડાક જ દિવસોમાં ભરાઈ જશે. જુઓ તમે, એકદમ પાણી આવવાનું, જેમ ટાઈમ જતો જશે અને વરસાદ વધતો જશે એમ પાણી ખૂબ જ આવતું જશે. અને આ જે ડેમની અંદર આવેલું પાણી છે તે જ્યાંથી આવે છે ઉપરથી, ત્યાંનો નજારો છે એકદમ ખૂબસૂરત. અને અડધી જ કલાકમાં એવી પાણી આ આવી ગયું હતું. પછી તો અહીંથી જેમ બને એમ પાણી વધતું જ જતું હતું, એટલે અમે ઝાઝી ઘડી આ શૂટિંગ ન કરી શક્યા, કારણ કે પછી પાણીની અંદર ઝાઝી ઘડી શૂટિંગ કરવું એ એક જોખમી છે. એટલે આવો જોખમ કોઈ દિવસ ન લેવો, પણ તોય અમુક માણસો તમે જોઈ રહ્યા છો તે જોખમ લઈ રહ્યા છે. તો મિત્રો, આ તો ડેમનો વીડિયો અને વીલીગ્ડન ડેમ જે Junagadhની અંદર આવેલો છે તેનો. તો સારું લાગે તો આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે આપણે નવા નવા વીડિયો લઈ અને અચૂક આવતા રહેશું. આ તો વીલીગ્ડન ડેમનો વીડિયો. હવે નેક્સ્ટ વીડિયો આપણે કોઈ પણ નવા સ્થળનો લઈ અને આપણે આવશું. અને તમે જુઓ બધા લોકો કેવા મસ્તી કરી રહ્યા છે, પણ પાણીની અંદર મસ્તી કરવી એ જરૂરી નથી, કારણ કે આ પાણી પહેલાં હાવ ધીમું ધીમું આવતું હતું અને 10 મિનિટની અંદર આનો પ્રવાહ એટલો બધો વધી ગયો છે. તો તમે વિચાર કરો કે હજી તો વરસાદ ચાલુ છે, જો કદાચ આથી વધી જાય તો આ પાણી આપણને જોખમી તરીકે પણ સાબિત થઈ શકે. એટલે પાણીનો ભરોસો ક્યાંય પણ ન કરવો. હું તો પછી ઘડીક વાર શૂટિંગ કરીને નીકળી ગયો હતો. પછી અમે, કારણ કે પાણી વધતું જ જતું હતું. અને આ છે ડેમની પાર અને અહીંયાથી જે પાણી આવે છે તે છે. અને આ પાણી જે ક્યાં બહાર નીકળે છે ડેમની અંદર એ હું હવે તમને બતાવીશ. અહીંથી પાણી આવે છે અને અહીંયા ડેમની અંદર મળે છે. તમે જે જોઈ રહ્યા છો તે આ પાણી ડેમની અંદર અહીંયા મળે છે. તો ચાલો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને હર હર મહાદેવ, જય બજરંગબલી દાદા. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.